આમ આદમી પાર્ટીના એસી વિંગના પ્રદેશ અધ્યક્ષ જગદીશ ચાવડા દ્વારા પાર્ટી કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું, જેમાં અધિકારીઓ દ્વારા ખોટી હેરાનગતિ કરી મારી હોટલને સીલ મારી દેવાયો, જેને લઈને અમારી પાર્ટીના કાર્યકરો સાથે ટૂંક સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
ગત વિધાનસભાની પેટા ચૂંટણીમાં જેમણે ઉમેદવારી પત્ર નોંધાવી હતી આમ આદમી પાર્ટી તરફથી જગદીશભાઈ ચાવડા, તેમણે આજરોજ તેમના અમદાવાદ સ્થિત કાર્યાલય ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હેરાનગતિને લઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આપણી સાથે જગદીશભાઈ ચાવડા જોડાઈ ગયા છે. આપણે જાણીએ કે ખરેખર ઘટના શું બની હતી અને કેટલા ટાઈમથી તેમને હેરાન કરવામાં આવે છે. જગદીશભાઈ, શું છે સમગ્ર મામલો, શું છે?
જી નમસ્કાર. જી, મામલામાં એવું છે કે હું મારા આર્થિક મેનેજમેન્ટ માટે એક રેસ્ટોરન્ટ ધરાવું છું ચાંદખેડામાં, જેનું નામ છે ગુજરાત ફ્રાય સેન્ટર. તમામ પ્રકારના લીગલ લાઇસન્સ સાથે મેં આ રેસ્ટોરન્ટનું ઓપન કરેલી છે. લગભગ હું છેલ્લા નવેક મહિનાથી રેસ્ટોરન્ટ ચલાવું છું. હવે કડી વિધાનસભાની પેટા ચૂંટણી પત્યા બાદ હું તો હજી કડીમાં જ હતો. એ દરમિયાન ગત ત્રીસ તારીખે, એટલે આજથી બારેક દિવસ અગાઉ, મારી રેસ્ટોરન્ટની અંદર લગભગ આઠ દસ માણસોની ટીમ ઘૂસી ગઈ રાતના સમયે. એ દિવસે ખૂબ ભારે વરસાદ હતો. વરસતા વરસાદની અંદર આપ સમજો છો કે કોઈ બી રેસ્ટોરન્ટ હોય જ્યાં કસ્ટમરની અવર જવર હોય, ફેમિલીની અવર જવર હોય, ફેમિલી રેસ્ટોરન્ટ છે, તો એમાં વરસતા વરસાદની અંદર જાહેર છે કે એમના શૂઝ હોય પલળેલા હોય, થોડું પાણી હોય ફર્શ ઉપર. પછી પ્રાથમિક જે શરૂઆતના વરસાદ હોય છે એમાં પેલા જે ફૂદા આવે છે, આપ જાણો છો, મોટી પાંખોવાળા, કે જેમનું આયુષ્ય ત્રણ ચાર કલાકનું જ હોય છે. આ ફૂદા બી લાઇટ્સ ચાલુ હોય એટલે અવેલેબલ હોય, બંધ અંધારામાં તો રેસ્ટોરન્ટ ચલાવાય નહીં. એટલે આ બધા એ લોકો બંધ કરવાની ગણતરી સાથે જ આવ્યા હતા. બાકી એ લોકો સ્થળ ઉપર પેનલ્ટી ભરાવીને કરી શકતા હતા. જો એમને એવું લાગતું હતું કે ભાઈ આ બધી વસ્તુ ના આવી જોઈએ તો એ સ્થળ પેનલ્ટી કરી શકતા હતા, પરંતુ એમને બંધ કરવાની દાનત સાથે જ આવેલા હતા. મારી રેસ્ટોરન્ટને સીલ કરી નાખી. સીલ ખોલવા માટે બી ચોવીસ કલાક, અડતાલીસ કલાક, બોતેર કલાકની અંદર થઈ શકતું હોય છે. આજે દસ દસ બાર બાર દિવસ થઈ ગયા, તેમ છતાં પણ મ્યુનિસિપલ તંત્ર, હું પોતે બચ્ચાનિધિ પાની જે મ્યુનિસિપલ કમિશનર છે એમની કેબિનની બહાર બે બે દિવસ સુધી ચાર ચાર કલાક સુધી વેઇટિંગ રૂમમાં બેઠો છું. મને મુલાકાત પણ નથી આપી. હું એક જનપ્રતિનિધિ છું, અમારી પાર્ટીનો પ્રદેશ એસસી સેલનો ચેરમેન છું, કડી વિધાનસભા પેટા ચૂંટણીનો ઉમેદવાર છું. જો જનપ્રતિનિધિના મ્યુનિસિપલ કમિશનર સાહેબ ના મળતા હોય, જે પ્રજાના સરકારના ટેક્સે જે પગાર લે છે, પ્રજાની સમસ્યાઓ સાંભળવા ત્યાં બેસે છે, એ જો મુલાકાત ના આપતા હોય તો એક સામાન્ય કોમન મેન પોતાનો બિચારો નાનો કોઈ પ્રશ્ન લઈને જતો હશે તો શું એની હાલત થતી હશે કોર્પોરેશનની અંદર, એ વિચારવા જેવું છે. કમિશનર સાહેબ ડેપ્યુટી કમિશનર જોડે મોકલે, ડેપ્યુટી કમિશનર આરોગ્યના ડેપ્યુટી કમિશનર જોડે મોકલે, એકબીજાના માથે ખો નાખે છે, કોઈ ચોક્કસ જવાબદારી સ્વીકારવા તૈયાર નતું નથી. એટલે આ યેનકેન પ્રકારે આર્થિક નુકસાન પહોંચાડવા માગે છે કે ભાઈ જગદીશભાઈને આર્થિક નુકસાન કરો તો એમનું મોં સેવાઈ જાય, એ ભાજપની સામે આજે આકરા પ્રહારો કરે છે, ના કરે. પરંતુ આપના Divyang Newsના મારફતે અમે પબ્લિકને જણાવવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અને એના તમામે તમામ સરકારી તંત્રો સામ દામ દંડ ભેદની જે નીતિનો યુઝ કરવો એ કરે, અમે અમારો અવાજ બંધ કરવાનો નથી.
પ્રજાના હક અને અધિકાર માટે અમે સતત લડવાના રહીએ છીએ. આપના માધ્યમથી હું પ્રજાને વિનંતી બી કરું છું કે મારો વ્યક્તિગત મોબાઈલ નંબર છે નવ્વાણું ઝીરો બેતાલીસ આઠસો તેતાલીસ, double nine zero four two eight double zero four three. સમગ્ર અમદાવાદની અંદર જેટલા બી રેસ્ટોરન્ટ ધારક હોય, નાની નાની રેડીવાળા હોય, લારી ગલ્લાવાળા હોય, રોડ રસ્તા પર દબાણના નામે, તમારા ધંધો ચલાવવાના નામે તમારી પાસે જો હપ્તા ઉઘરાવાતા હોય, તમારે કોઈ કરણગતિ કરવામાં આવતી હોય, ટેક્સના નામે તમને ઓછો ટેક્સ કરાવવા માટે લાંચ માગવામાં આવતી હોય અને તમે તમારો અવાજ બહાર કાઢવા ઉઠાવવા માંગતા હો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તમારી સાથે અમે મજબૂતાઈથી ઊભા રહીશું. તમારા સમગ્ર કલેક્ટિવલી લોકોના પ્રશ્નોને લઈને અમે મ્યુનિસિપલ કમિશનર કચેરીએ એક મોટા ટોળા સાથે જઈને તમામ લોકોની ડિમાન્ડને લઈને મ્યુનિસિપલ કમિશનરનો કચેરીનો ઘેરાવ પણ અમે કાર્યક્રમ બી આગળ કદાચ અમે આયોજન કરીશું.
આ હતા જગદીશભાઈ ચાવડા. તેમણે આગળની રણનીતિની પણ આપણી સાથે વાત કરી. હવે સૌથી મોટો મુદ્દો એ છે કે એમની હોટલને ખોટી રીતે આ લોકો હેરાન કરી રહ્યા છે, જાત જાતના બહાના કાઢે, તિકડમ ઊભા કરે છે અને પછી can can પ્રતાપે એમને માનસિક રીતે ટોર્ચર કરે છે, જેનું નુકસાન આર્થિક પણ થઈ રહ્યું છે અને એમનો સમય પણ બગડી રહ્યો છે. કારણ એક જ છે માત્ર કે તેમણે કડી વિધાનસભામાં ઉમેદવારી નોંધાવી હતી, જે આ લોકોને કદાચ ના ગમી હોય એવું પણ બની શકે. હવે જોવાનું રહેશે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી આની સામે કેવી રણનીતિ ઊભી કરે છે અને જનતા સમક્ષ શું રજૂઆત કરે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.